નમસ્તે બહેનો, આજે આપણે સતારી કરશું. તમે જોજો, સતારીની અંદર લઈ અને પાછી સતારી ટાંકવાની, દોરો અંદરથી કાઢવાનો સતારીમાં. પહેલાં સતારી અહીં મૂકી દેજો અને પછી આવી રીતે આમ સતારીને ટીપ લઈ અને સાંકળી લેવાની અંદરથી. આવી રીતે લેજો સાંકળી. આ સતારીની લાઈન પૂરી થઈ. હવે હું શીખવાડીશ વલની લાઈન, વલમાં ડિઝાઇન પાડતા. નીચે દોરો લઈ જવાનો, સૂયો નાખી અને પાછો બાજુમાં લઈને આવવાનો છે આપણે લાઈન ત્યાં.
હવે આપણે વલમાં ડિઝાઇન પાડશું. એક સાંકળી લીધી, બીજી સાંકળી લેવાની, પાછી આ બાજુ વલ લઈ અને એક સાંકળી લઈ અને પાછી બીજી, પાછી આ બાજુ સાઈડ આવી નીચે પાછી બે સાંકળી, પાછું વલ લેવાનું છે. પછી સાંકળી બે લઈ પછી પાછી ને બે સાંકળી લેવાની છે. આવી રીતે આપણે વલની ડિઝાઇન પડશે. પછી બે સાંકળી લેજો. પાછી બે સાંકળી, પાછા બે વલ લેવાના. હવે પાછી તમને વલની ડિઝાઇન પડવીશ.
હવે આપણે નવી ડિઝાઇન શીખશું વલની. તો અહીંયા એક સાંકળી લેવાની, કઈ સાઈડમાં લેવાની, પાછી આ સાઈડમાં લેવાની. પાછી સાંકળી લીધી, આ સાઈડ, આ સાઈડ. આ સાઈડ, આ સાઈડ. તો નીચે ઉતરા ત્યારે સાંકળી લેવાની જ છે. પછી એક સાઈડ આ સાઈડ લેવાની, પછી આ સાઈડ લેવાની. હવે આપણે પાછા ટુકડી વલની ડિઝાઇન પાડશું. તો તમે જુઓ, આને લેરિયું કહેવાય. તો આપણે ડિઝાઇન પાડવી હોય ત્યારે એક વલ, બે, ત્રણ, ચાર, પાંચ વલ લેવાના. પાંચ વલ લઈ એક સાંકળી, બીજી સાંકળી લીધી. હવે આપણે અહીંયા ત્રણ વલ વયા જાય ત્યાં લગનની સાંકળી લેવાની છે. પછી નાની બીજી સાંકળી, એટલે બધી થઈને ચાર સાંકળી થઈ છે. બે સાંકળી નીચે, બે સાંકળી ઉપર. તો ત્રણ વલ સુધી જવાનું ઉપર. જ્યાં આપણી લાઈન દોરેલી હોય ત્યાં જ જવાનું છે. બહારની સાઈડ રાખશો તો ત્રાસા ત્રાસા વલ થાય. એટલે પાંચ વલ લેવાના છે.
પછી એક સાંકળી, બીજી સાંકળી. આ શું આમ ત્રાસું થઈ અને અંદર જ સુયો જવા દેજો. આપણે બે સાંકળી લઈ લીધી, પાછા પાંચ વલ લેવાના, 2, 3, 4, 5. તે પાછી બે સાંકળી લઈ પાછા એક અને આ બે સાંકળી લીધી. 3, 4, 5. તમે જોવો છો ને, બને છે ને આવી રીતે લેયું. તો અમારા નવીન નવીન વિડીયા જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયા જોતા રહેજો. હવે આપણે.